સુરતના ઉધના રેલ્વે સ્ટેશન પર આરપીએફનો જવાન બાઇક લઈને જતો નજરે પડ્યો છે, ત્યારે રેલવે તંત્રએ તપાસના આદેશ આપ્યા છે.
મળતી માહિતી અનુસાર આ ઘટના ઉધના રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર છ પર બની હતી, જે પહેલેથી જ મુસાફરોની ભીડ અને મર્યાદિત સુવિધાઓને કારણે ચર્ચામાં રહે છે. આરપીએફ જવાન દ્વારા પ્લેટફોર્મ પર બાઇક ચલાવવાની ઘટના મુસાફરોની સુરક્ષા અને રેલવે વહીવટીની જવાબદારી પર સવાલો ઊભા કરે છે. આ ઘટનાને લઈને કેટલાક મુસાફરોએ નારાજગી વ્યક્ત કરી હતી અને રેલવે તંત્ર પાસે આ મામલે તપાસની માંગ કરી છે. રેલવે સ્ટેશનો પર શિસ્ત અને સુરક્ષાના ધોરણોનું પાલન કેટલું જરૂરી છે તે દર્શાવે છે. ઉધના સ્ટેશન, જે સુરત શહેરના મુખ્ય રેલવે સ્ટેશનોમાંનું એક છે, ત્યાં આવી ઘટનાઓથી મુસાફરોમાં અસુરક્ષાની લાગણી ફેલાઈ શકે છે. આરપીએફ જવાન પ્લેટફોર્મ પર બાઇક ચલાવી રહ્યો હોવાની ઘટનાનો વીડિયો વાયરલ થતા વિભાગીય તપાસ શરૂ કરી દેવામાં આવી છે. વીડિયો ફૂટેજ સાથે રિપોર્ટ બનાવ્યા બાદ આગામી દિવસોમાં આરપીએફ જવાન વિરુદ્ધ કડક પગલાં લેવાઈ શકે છે. Bureau report, S twenty four news, Surat.